નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ પ્રકરણ 9, ચઢીએ ઊંચા ચઢાણ. મિત્રો, પ્રકરણના નામ પરથી જ અંદાજ આવી ગયો હશે કે આ પાઠમાં પર્વત ઉપર ચડવાની વાતો કરવામાં આવી હશે, બરાબર ને? તો મિત્રો, આપણે આ પાઠની અંદર જોવાનું છે કે ઊંચા પર્વતો પણ કેવી રીતના ચડવામાં આવે છે અને તેમાં કેવી કેવી તકલીફો આવે છે. તો પર્વત ઉપર ચડવું એને પર્વતારોહણ કહેવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાતો કરીએ તો જે પર્વતારોહણ છે તેઓ પર્વતારોહણ કરવા માટે કોઈ સારી પર્વતારોહણની સંસ્થામાં જોડાવવું પડે છે અને પર્વતારોહણના જે પ્રશિક્ષક છે તેમની પાસેથી પ્રશિક્ષણ લેવું પડે છે. તો આ સંસ્થાઓ જે આપણા પાઠ્યપુસ્તકની અંદર વાત કરવામાં આવેલી છે, જેમાં પર્વતારોહણ છાવણી, નહેરુ પર્વતારોહણ સંસ્થા, ઉત્તરકાશી. તો એ જે નહેરુ પર્વતારોહણ સંસ્થા જે છે એ ઉત્તરકાશીમાં, ઉત્તરાખંડ રાજ્ય જે ભારતમાં આવેલું છે એની અંદર આવેલ છે આ ઉત્તરકાશી, જેમાં આ સંસ્થા નહેરુ પર્વતારોહણ કરીને સંસ્થા આવેલી છે. તો મિત્રો, આ જે પર્વતારોહણ કરવા માટે જે લોકો સંસ્થામાં જોડાઈને જે ટ્રેનિંગ લે છે તેને સૌપ્રથમ જે તાલીમ આપવામાં આવે છે તેઓને પહેલાં તો એમના જે કેમ્પસ હોય છે સંસ્થાના, એ કેમ્પસની અંદર જ દોરડું બાંધેલું હોય છે ઉપર, જે એ પ્રકારની ટ્રેનિંગ તમે કેમ્પમાં જોયું હશે, સિરિયલોમાં પણ જોયું હશે, કેમ્પમાં લઈ જાય વિદ્યાર્થીઓને, બરાબર? ત્યાં જંગલમાં લઈ જતા હોય છે અને આપણને ખૂબ લાંબુ ચાલીને જવાનું, પરિશ્રમ પડે એવું, અને એવા જે દોરડા ઉપર ચલાવવામાં આવે, દોરડા જે જાળી બાંધી હોય એના ઉપર ચાલવાનું વગેરે જે છે એ ટ્રેનિંગ પહેલાં સૌપ્રથમ આ પર્વતારોહણ જે કરવા આવે છે તેમને એ પ્રકારની તાલીમ સંસ્થાની અંદર જ, કેમ્પસની અંદર જ આપવામાં આવે છે. ત્યારબાદ ધીમે ધીમે તેઓને બહાર બીજે જે ખડકો હોય છે, નાના નાના પથરા ડુંગરો હોય છે, એની ઉપર તેઓને આ ટ્રેનિંગ આપવામાં આવે છે. તો આપણે જોઈએ ફેબ્રુઆરી 2, 1984, 2 ફેબ્રુઆરીના 1984 તેમની વાત છે, ત્યારની વાત છે. તો પર્વતારોહણ છાવણી, નહેરુ પર્વતારોહણ સંસ્થા, ઉત્તરકાશી. અમે પર્વતારોહણ છાવણીમાં હતા અને ખૂબ જ ઉત્સાહમાં હતા. અમારાથી 20 કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા, સાથે થોડી મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી હતા. શું કહે છે કે અમે પર્વતારોહણ છાવણીમાં હતા અને ખૂબ જ ઉત્સાહમાં હતા, ખૂબ જ આનંદમાં હતા. અમારામાંથી 20 કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા અને સાથે થોડી મહિલાઓ જે બેંકમાં હતા, બેંકવાળા અને બીજી સંસ્થાઓમાંથી હતા. આજે છાવણીનો બીજો દિવસ હતો. સવારે હું મારી પથારીમાંથી ઉઠી અને પગ નીચે મૂકવા ગઈ ત્યાં તો દર્દથી ચીસ પાડી ઉઠી. મને યાદ હતું કે ગઈકાલે હું મારી પીઠ પાછળ વજનદાર ઠેલાઓ સાથે 26 કિલોમીટર ચાલી હતી. મને તે સાંકડા, ખરબચડા અને સીધા ચઢાણવાળા રસ્તા પર ફરીથી ચઢવામાં બીક લાગતી હતી. આ સંગીતા અરોડા છે જે વાતો કરે છે. તે જે મેડમ, સંગીતા મેડમ જે વાત કરે છે કે આજે છાવણીનો બીજો દિવસ હતો અને સવારે હું પથારીમાંથી ઉઠી એટલે મારા પગ નીચે મૂકવા ગઈ ત્યાં મને દર્દથી ચીસ પાડવા લાગી, કારણ કે સંગીતા મેડમના જે આગલા દિવસે તેમણે વજનદાર ઠેલાઓ ઊંચકીને જે 26 કિલોમીટર ચાલ્યા હતા, જેના કારણે એમના પગમાં ફોલ્લાઓ, છાલા પડી ગયા હતા. તેથી તેમણે ફરીથી જવા માટે બીક લાગતી હતી. ફરીથી ચાલવામાં ચલાય એવી પરિસ્થિતિ ના હતી અને તેથી એ બીક લાગતી હતી. મારી આંખોમાં આંસુ સાથે મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, જે અમારા સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના માર્ગદર્શક હતા, તેમના રૂમ તરફ ધીમે ધીમે જવાનું ચાલુ કર્યું. હું વિચારતી હતી કે આજના દિવસની મુસાફરી માટે હું શું બહાનું કાઢીશ. મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો. મેડમ શું કહે છે કે મારી આંખોમાં આંસુ સાથે એટલું એને દુખતું હતું પગમાં કે જેના લીધે એમને આજે મુસાફરીમાં જવું ના હતું, પરંતુ જે એમના બ્રિગેડિયર છે એમની પાસે હું શું બહાનું કાઢીશ કે મેં આજે મુસાફરી કરવા માંગતી નથી, કે મને આ તકલીફ છે, એવું જણાવવા માંગે છે. પરંતુ મેં પાછળથી ભારે અવાજ સાંભળ્યો, "મેડમ, તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો? ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે." ત્યાં જ જે એમના જે શિક્ષક છે, બ્રિગેડિયર છે જ્ઞાનસિંહ, જે એમને જોઈ છે મેડમને અને કહે છે કે એ રૂમ પર જ હોય છે જ્યારે કહે છે કે તમે સવારના નાસ્તાના સમયે અહીં શું કરો છો? નાસ્તા કરવા કેમ ગયા નથી? ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે જ મુસાફરી કરવા આવવી પડશે, એવું કહે છે. સાહેબ, સાહેબ, હું તેનાથી વધુ ના બોલી શકી. તમારા પગમાં ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો, તમે આ જ કહેવા આવ્યા હતા, ખરું ને? સંગીતા મેડમને જે પગમાં ફોલ્લા પડ્યા હતા અને એ જવા માંગતા ન હતા આજે, એટલે રજા માંગવા માટે આવે છે એમના રૂમ પાસે. તો સાહેબ સાહેબ કરીને બૂમો પાડે છે, ત્યાં જ સાહેબ બોલી પડે છે કે તમારા પગમાં ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો, તેથી તે જ તમે કહેવા માટે આવ્યા છો ને, એવું સાહેબ જ બોલી દે છે. સંગીતા મેડમ કહે છે, હા સાહેબ, આમાં કંઈ નવું નથી, હવે ઝડપથી તૈયાર થઈ જાઓ. સાહેબ શું કહે છે કે આમાં કંઈ નવું નથી, હવે ઝડપથી તૈયાર થઈ જાઓ, એવું કહે છે. કારણ કે આમાં કોઈ બહાનું કાઢી શકાય એમ જ નથી. રોજનું જે કાર્ય છે, જે મુસાફરી, જે એકવાર કામ લીધું છે આ, તે તમારે રોજ એમાં આવવું જ પડે ને આવી તકલીફો તો શરૂઆતમાં પડશે જ, એવું કહેવા માંગે છે. હું વિલા મોઢે તૈયાર થવા લાગી માટે ભાગી. હું જવા માટે પાછળ ફરીને મેં તેમનો અવાજ ફરી સાંભળ્યો, સાંભળો મેડમ, તમે જૂથ 7ના નાયક છો. તમારે જેને ચડવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમને પહેલાંથી જ પર્વતારોહણમાં જૂથ નાયકની જવાબદારી જણાવવામાં આવેલી છે. સંગીતા મેડમને પગમાં ફોલ્લા પડ્યા હતા, એમ એ જ આજે રજા પાડવા માંગતા હતા, છતાં રજા મળી નહીં અને વળી જવાબદારી મોટી આવી કે શું તેમને જૂથ નાયક, તેમના જૂથના નાયક, જૂથ નાયક બનાવવામાં આવ્યા હતા. સાતમું જૂથ હતું એમનું, તેમાં જૂથ નાયકની જવાબદારી તેમને આપી હતી. તો એ સાહેબ કહે છે કે જૂથ નાયકની જે જવાબદારી શું હોય છે એ તમને આગળ જણાવવામાં આવી જ હતી. તો એ તમે આ જૂથના નાયક છો, તો તમારે શું કામ કરવાનું છે એ તમને ખબર છે, એવું કહે છે. તો આપણે જોઈએ તો કે જે જૂથ નાયકની કેટલીક જવાબદારી હોય છે, જેમ કે જે સભ્યો ચઢી ના શકતા હોય એમની સાથે, તો તેઓને ચઢવામાં મદદ કરવી પડે, સામાન લઈ જવામાં પણ મદદ કરવી પડે તથા રોકાણ અને આરામ કઈ જગ્યાએ કરવાનું તે માટેની પણ જમવાની વ્યવસ્થા કરવી પડે. એવી બધી જવાબદારી જૂથ નાયકની હોય છે. તો આ સંગીતા મેડમને માથે આપી હતી. કહો, તમે ક્યારેક પર્વતો જોયા છે? તમે ક્યારેક પર્વત પર ચડ્યા છો? ક્યાં અને ક્યારે?
તમે પર્વત પર ગયા હશો, બરાબર? આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે અંબાજી ગબ્બરનો ડુંગર છે, પાવાગઢનો ડુંગર જે પંચમહાલ જિલ્લામાં આવેલો છે, જૂનાગઢનો ગિરનાર પર્વત જે આપણો ગુજરાતનો ઊંચામાં ઊંચો ડુંગર જેને આપણે કહીએ અને છે. તો એ જે ત્રણ પર્વત છે એમાંથી કોઈ પર્વત પર તમે ગયા હશો. પંચમહાલ જે આપણાથી નજીક છે અહીં, તો તે પર્વત પર પણ ગયા હશો તમે. તો પર્વત પર ચડ્યા હશે તો તમને ખબર હશે કે પર્વત પર ચડતા કેટલો થાક લાગે છે, શું મુસીબત પડે છે. પગથિયાં હોય છે, એના પરથી જ ચડવાનું હોય છે, એટલે સરળ જ હોય છે, છતાં પણ થાક લાગતો હોય છે, બરાબર? તો તમે અહીં લખી શકો છો કયા પર્વત પર ગયા છો, પર્વત પર ચડ્યા છો, ક્યારે અને ક્યાં, બરાબર? એક ધારું તમે કેટલે દૂર સુધી ચાલ્યા છો, તો તમે કેટલે ઊંચે જઈ શકો છો? એક ધારું એટલે કોઈ પણ જગ્યાએ સ્ટોપ, ઊભા રહેવાનું નહીં, એક ધારું ચાલવાનું રહેશે, કોઈ જગ્યાએ બેસવું નહીં. એક ધારું ચાલવાનું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી ચાલી શકો છો અથવા તો કે કેટલે કિલોમીટર સુધી તમે ઊંચે જઈ શકો છો? સપાટ રસ્તો હોય, સાપુતારાની વાત કરીએ તો સાપુતારામાં રસ્તાઓ અડધી રસ્તાઓ જે છે તેમાં ચડવાનું હોય, તો તમે એવી જગ્યા કોઈક બીજે હોય તો તમે કેટલું ચડી શકો છો, કેટલા કિલોમીટર સુધી સતત એક ધારું ચાલી શકો છો એ જણાવવાનું. બાળકો હોય તે તો બાળકો રમતો રમતા હોય છે, એટલે બાળકોમાં એનર્જી એટલી હોય છે, તો તેઓ જે વડીલ હોય છે એના કરતાં વધારે ચડી શકતા હોય છે, બરાબર ને? તો તમે કેટલુંક ચડી શકો છો એક ધારું? એકદમ થાક લાગે ને ગભરાટ થાય તેટલું પણ કરવાનું નથી, તમારાથી બનતા પ્રયત્નો કરવાના હોય છે. તો તમે કેટલું ચાલી શકો છો એ તમારે જણાવવાનું. કલ્પના કરો, તમે પર્વતો પરના રસ્તા વિશે શું જાણો છો? ચિત્ર દોરો. પર્વતો પરના રસ્તા વિશે શું જાણો છો? ચિત્ર દોરવાનું છે કે પર્વતો પર જે રસ્તાઓ હોય છે તે કેવા હોય છે, એમના વિશેનું ચિત્ર તમારે રસ્તો, એ પર્વતના રસ્તો બનાવીને એક ચિત્ર સરસ મજાનું બનાવવાનું છે. મોટી જવાબદારી. જૂથ નાયકે શું કરવાનું હોય તે વિશે મેં વિચારવાનું ચાલુ કર્યું. જૂથ નાયકે જે જવાબદારી હોય છે એ શું શું હોય છે, તો તે વિચારવાનું ચાલુ કર્યું. પહેલું છે બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી. જૂથમાં જેટલા સભ્યો જોડાયા હોય છે તેમાં એક જૂથ નાયક હોય છે, લીડર જેને કહી શકાય. તમે કેમ મોનિટર હોય ક્લાસમાં, તો આખો શિક્ષકની ગેરહાજરી હોય, બરાબર? શિક્ષક કોઈ વાર મોડા પડે તો તે સમયે તમે જે આખો ક્લાસને વર્ગ મોનિટર હોય તે સંભાળી શકો ને? તો શું શું જવાબદારી હોય છે એ પ્રમાણે જે જૂથ નાયક હોય છે એમને શું શું કરવાનું છે? તો બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી, જૂથને આગળ જવા દેવું અને જૂથ નાયકે પાછળ રહેવું. જૂથ નાયકે પાછળ રહેવું પડે અને જૂથને આગળ બધા ગયા છે, સારા છે, એ બધું દેખરેખ રાખવી પડે. જે લોકો ચડી ના શકતા હોય એઓને મદદ કરવી. ચડવામાં કોઈને તકલીફ પડી રહી હોય તો તેઓને મદદ કરવી. રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધવી. પર્વત ઉપર કોઈ જગ્યાએ રોકાણ કઈ જગ્યાએ કરી શકાય તે સારી જગ્યા શોધવી. તેઓની તબિયત સારી ન હોય તો તેઓનું ધ્યાન રાખવું. જો કોઈની તબિયત તેમાં સારી ન હોય તો સતત તેના પર ધ્યાન આપણે રાખતા જવું પડે અને લઈ જવું પડે. જૂથ માટે જમવાની વ્યવસ્થા કરવી. જમવાની પણ વ્યવસ્થા કરવાની. સૌથી મહત્ત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું. જૂથ નાયકને જવાબદારી સોંપેલી હોય છે, જેથી જો કોઈક જૂથના કોઈ સભ્યને કંઈ તકલીફ પડી હોય, કોઈકે ભૂલ કરી હોય તો તેનું પણ જૂથ નાયકે સજા ભોગવવી પડે, એટલે કે સાંભળવું પડતું હોય છે કે તમે જૂથ નાયક બનાવ્યા હોવા છતાં તમે આ ભૂલ કેવી રીતના તમારા જૂથના સભ્યોએ કરી, એવી રીતના પ્રશિક્ષક પાસેથી સાંભળવામાં પણ આવે છે. મને સમજાયું કે અહીં ખાસ પ્રકારની શિસ્ત છે. મને વિચાર આવ્યો કે શું છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે? છતાં પણ મને મેડમ કહે છે કે આટલું પછી પણ મને એક અહીં જે ખાસ પ્રકારની એક શિસ્ત હતી જે જૂથની અંદર અને જે આ છાવણીમાં જે દરેક લોકોમાં જે શિસ્ત હતું એના મને સમજાઈ ગયું અને વિચાર આવ્યો કે આ છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે એવું એમને લાગે છે. જૂથ 7. જૂથ 7માં અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય અને નાગાલેન્ડની છોકરીઓ હતી. આ જૂથમાં હું એક જ કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના નવા સભ્યોને મળીને ખૂબ જ ખુશ હતી. તેમનામાં ઘણા હિન્દી સારી રીતે બોલી શકતા ન હતા. અમે 21 દિવસ સાથે રહ્યા તેમ છતાં મિઝોરમથી આવેલી એક છોકરી ખાનડોમ્બી સાથે હું એક વખત પણ વાત ન કરી શકી તેનું મને દુઃખ લાગ્યું હતું. તે ફક્ત મિઝો ભાષા બોલે છે, તેમ છતાં અમે અમારા હૃદયથી એકબીજાની નજીક આવતા હતા.
સંગીતા મેડમ શું કહે છે કે આપણા ભારતમાં જે રાજ્યો છે જુદા જુદા આવેલા છે, એ રાજ્યોમાં જે અસમ રાજ્ય છે, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડની વગેરે છોકરીઓ હતી અને આ જૂથમાં હું એક જ કેન્દ્રીય મહિલા કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. તો ઘણાને બધાને જ હિન્દી બોલતા આવડતું ન હતું. તેમાંના ઘણા હિન્દી સારી રીતના બોલ્યા હતા, પરંતુ જે ખાનડોમ્બી જે હતી એ મિઝોરમથી આવેલી હતી, એને હિન્દી બોલતા આવડતું ના હતું, જેથી તેમની સાથે વાત થઈ શકતી ના હતી મેડમની. પરંતુ કહે છે કે તેમ છતાં પણ અમે અમારા હૃદયથી અમે એકબીજાની નજીક આવ્યા હતા. હૃદયના ભાવથી એકબીજાને નજીક, તેઓ એકબીજાને ઓળખી શક્યા અને નજીક હતા એવું કહે છે. મિત્રો, આપણે વાત કરીએ ભાષાની વાત જ્યારે નીકળી છે ત્યારે તો કે આપણા દેશમાં વિવિધ ભાષાઓ બોલાય છે. દરેકને પોતપોતાની ભાષા બોલવાનો હક છે. પોતપોતાની રાજ્યની જે ભાષા હોય એ પ્રમાણે બોલતા હોય છે, પરંતુ આપણી જે ભારતની આપણી જે રાષ્ટ્રીય ભાષા છે એ હિન્દી છે, બરાબર? આપણે ગુજરાતની વાત કરીએ તો આપણે ગુજરાતમાં હોઈએ ત્યાં સુધી આપણે ગુજરાતી ભાષા એ આપણી પ્રથમ ભાષા છે, તો આપણે ગુજરાતી ભાષા બોલીએ છીએ. પરંતુ જ્યારે ગુજરાત છોડીએ, ગુજરાતની બહાર જ્યારે પગ મૂકીએ ત્યારે આપણે હિન્દી ભાષા બોલવી પડે છે, જેથી હિન્દી ભાષાથી લોકોને આપણે એકબીજાના સંપર્કમાં રહી શકીએ, જાણકારી મેળવી શકીએ. જો ગુજરાત છોડીને બહાર આપણે કશે જવું પડે બીજા રાજ્યની અંદર તો તેઓ ગુજરાતી સમજી શકતા નથી, જેથી આપણે હિન્દી ભાષા એ શીખવી, સમજવી એ આપણા માટે આવશ્યક છે. જોઈએ, તમારા વિચારે જૂથ નાયકની જવાબદારી શું હોય છે? તો જૂથ નાયકની જવાબદારી શું હોય છે મિત્રો? તો કે આપણે જોયું કે જૂથ નાયકની જવાબદારી એ બધા જ સભ્યોનું ધ્યાન રાખવાનું હોય છે, તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી, જૂથને આગળ જવા દેવું, પોતે પાછળ રહે, બરાબર? જો સભ્યો કોઈ ચડી ના શકતા હોય તો તેઓને મદદ કરવી, રોકાણ માટે, આરામ કરવા માટેની સારી જગ્યા શોધી લેવી, જમવાની વ્યવસ્થા કરવી, બરાબર? એ બધી જૂથ નાયકની જવાબદારી હોય છે. તમને આવી કોઈ છાવણીના નાયક બનાવવામાં આવે તો તમે શું કરશો? તમને કોઈ આવી છાવણીના નાયક, જૂથ નાયક, લીડર બનાવી દેવામાં આવે તો તમે શું કરશે? તમારે પણ આ પ્રમાણે જ કરવું પડે, બરાબર? જૂથ નાયકે પોતાની જવાબદારી રાખવી, મતલબ લેવી પડતી જ હોય છે મિત્રો.
તમારા વર્ગમાં મોનિટરને શું શું કરવાનું હોય છે એ તો તમે જાણો જ છો, બરાબર ને? કે વર્ગ મોનિટર બન્યા હોય એને તો ખબર જ હોય, પણ વર્ગ મોનિટર જે ના પણ બન્યા હોય તે પણ તો તેને ફોલો કરેલા હોય છે. હા, વર્ગની અંદર જોયું હોય કે વર્ગ મોનિટર શું શું કામ કરે છે, બરાબર? તો તે પ્રમાણે તમારે જણાવવાનું છે. તમને વર્ગ મોનિટર બનવું ગમે છે? કેમ? તમને વર્ગ મોનિટર બનવું ગમે ને? ગમે, બરાબર? વર્ગ મોનિટર બનવું ગમે, કારણ કે તે ખૂબ જ જવાબદારીવાળું કાર્ય હોય છે. તો એવી જવાબદારી જો આપણે નાનપણથી લેતા હોઈએ તો આપણામાં જે આત્મવિશ્વાસ છે એનો વધારે થાય અને નેતૃત્વના જે ગુણનો વિકાસ થાય છે. નાનપણથી આપણે એવી જવાબદારીઓ લઈએ તો આપણે એ પ્રમાણે આપણી આત્મવિશ્વાસ વધે અને આપણામાં એ પ્રમાણેના ગુણો, સારા ગુણો વિકસે. નદી પાર કરવી. અમને સવારના નાસ્તામાં વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ અને ગરમ ચોકલેટી દૂધ મળ્યું. આ બધું શક્તિ માટે અને ઠંડીમાં ગરમી જાળવવા માટે આપવામાં આવ્યું. મિત્રો, સવારના નાસ્તામાં તેઓને વિટામિન સીની ગોળી, લોહ તત્વની ગોળી આપવામાં આવે છે અને ચોકલેટી દૂધ, ગરમ ચોકલેટી દૂધ, જેનાથી શક્તિ મળી રહે તેના માટે તેઓને આ પ્રમાણે ખોરાક આપવામાં આવતો હોય છે અને ઠંડી હોય છે તો તેમાં ગરમી પણ જળવાયેલી રહે. રોજ સવારે અમારી તબીબી તપાસ કરવામાં આવતી. અમે અમારી પટ્ટીઓ બાંધતા અને બાકીના દિવસો ગણતા. સવારે રોજ તેમને ડૉક્ટર હોય છે એ તપાસ કરે છે, કોઈ તકલીફ નથી, કોઈ સમસ્યા છે, કોઈકને કોઈક શરીરમાં કંઈ ખામી જણાય વિટામિન્સ, તો તેના માટે તેઓને રોજ એ પ્રમાણે જ ખોરાક આપવામાં તો આવતો હતો, પરંતુ તબીબી તપાસ પણ કરવામાં આવતી, જેથી કરીને જ્યારે ચરવા માટે લઈ જાય તો કોઈને વચ્ચે કંઈક તકલીફ વધારે ના પડી જાય તે માટે તપાસ કરીને જ લઈ જવામાં આવતા હતા. 8 કિલોમીટરની મુસાફરી બાદ અમે એક નદી પાસે પહોંચ્યા. નદી પર એક કાંઠેથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધ્યું હતું. દોરડું બંને બાજુથી ખીલા કે મેખ સાથે મજબૂત બાંધેલું હતું. હું થોડી ગભરાતી હતી. મેં વિચારવાનું ચાલુ કર્યું કે જો આ દોરડું નીકળી જાય તો શું થશે? વિચાર આવે ને આવો તમને પણ, જો દોરડી પર લટકીને નીચેથી નદી પાર કરીને જવાનું હોય તો બીક તો લાગે ને? કોઈ પણ વ્યક્તિ હોય તો પહેલાં તો બીક લાગે કે આ વિચાર આવે, જેવી રીતના મેડમને આવ્યો કે આ દોરડું તૂટી ગયું તો, લાગે ને?
તો હું નદીની પહોળાઈનો અંદાજ લગાવવા પ્રયત્ન કરતી હતી. નદીની પહોળાઈ કેટલી છે એનો અંદાજો લગાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, આ પ્રમાણે જે તેઓને પણ બાંધેલું જ હોય છે દોરડું અને જે ઉપર જે દોરી લટકાવેલી છે, નદી પાર કરવાની હોય છે, તેના પર પણ એક કડી દ્વારા એમને બાંધીને ખસેડવામાં આવે છે. પરંતુ આ દોરડું તૂટી ગયું તો અમે પાણીમાં જતા રહીશું એવી બીક તો લાગે ને, એટલે એ વાત કરે છે. અમારા પ્રશિક્ષકે પોતાની કમરની આસપાસ દોરડું બાંધ્યું અને તેની પર કડી ભરાવી. પછી તેમણે તે કડી નદી પરથી પસાર થતા જાડા દોરડામાં પરોવી. ઠંડા પાણીમાં ચાલતા ચાલતા તે બીજી બાજુ પહોંચ્યા. ઝડપથી વહેતી નદીમાં જવા કોઈ તૈયાર હતું નહીં. દરેક જણ એકબીજાને પહેલાં મોકલવા ધક્કા મારતા હતા. થાય ને એવું? તમે કોઈક જગ્યાએ એવું ગયા હોય, બરાબર, તો બીક લાગે, જેના કારણે તમે પહેલાં જાઓ, તમે પહેલાં જાઓ એવું કરીએ ને, બરાબર ને? તો એવું ત્યારે મેડમ કહે છે કે આવું જ બધા અમારા જૂથમાં પણ લોકો કરી રહ્યા હતા કે તમે પહેલાં જાઓ, એવી રીતના એકબીજાને ધક્કો મારતા હતા. તે હારમાં હું છેલ્લે ઊભી હતી, એ આશાએ કે મને કોઈ જોશે નહીં. પર અમારા પ્રશિક્ષક હાથમાં કડી અને દોરડું લઈ મારી પાસે આવ્યા. મેડમ કહે છે કે હું છેલ્લે લાઈનમાં હતી, પરંતુ મારા પ્રશિક્ષકે મને જોઈ લીધી અને મારી પાસે આવી પહોંચ્યા. હવે મને લાગ્યું કે હવે છટકાશે નહીં, નહીં છટકાય, બરાબર ને? પ્રશિક્ષકને તો ખબર જ હોય છે દરેક એમના જે ટ્રેનિંગ લેવા માટે આવ્યા હોય છે એ સ્ટુડન્ટની, બરાબર? હું તૈયાર થઈ ગઈ, પણ હિંમત ચાલતી ન હતી. સાહેબ મારો ડર જાણી શક્યા નહીં. તેમણે મોટેથી કહ્યું, "સંગીતા મેડમ, સંગીતા મેડમ માટે ત્રણ હર્ષનાદ." મને તો સંગીતા મેડમ શું કહે છે કે મને એટલો બધો ડર લાગતો હતો, પરંતુ મારા ચહેરા પરથી એમને ડર સાહેબ જાણી શક્યા ન હતા. એટલે એ મોટેથી કહે છે બધાને કે સંગીતા મેડમ માટે ત્રણ હર્ષનાદ કરો, બૂમો પાડો, એવું કહે છે. અને મને ખબર પડે તે પહેલાં કોઈએ મને ધીમેથી પાણીમાં ધક્કો માર્યો. સંગીતા મેડમને હર્ષનાદ માટે લોકોને સાહેબ જણાવે છે, તેની સાથે જ કોઈએ સંગીતા મેડમને ખબર ન પડે તે રીતે ધીમેથી ધક્કો પાણીમાં મારી દે છે. દોરડું સાથે બાંધેલા જ હોય છે, પરંતુ જે થોડો ડર તો લાગતો હોય છે.
મને મારા પગ થીજી ગયા હોય એવો અનુભવ થયો. હું ધ્રૂજવા લાગી. મારા દાંત જકડાઈ ગયા. મેં દોરડું પકડ્યું અને મક્કમતાથી મારા પગ નદીના તટ પર મૂક્યા. જેવું પાણીમાં ચાલવાનું ચાલુ કર્યું, નદી ઊંડી હતી અને ધીમે ધીમે પાણી મારા ગળા સુધી પહોંચી ગયું. નદીની વચ્ચે મારું સંતુલન જતું રહ્યું અને હું લપસવા લાગી. હું ખૂબ જ ડરેલી હતી અને ખૂબ ઠંડી પણ લાગતી હતી. દોરડું મારા હાથમાંથી સરકી રહ્યું હતું. હું મદદ માટે બૂમો પાડવા લાગી. મને લાગતું હતું કે હું નદીમાં તણાઈ જઈશ, પણ ના, મેં જોયું કે હું કડીથી દોરડા સાથે બંધાયેલી હતી. આ પર્વતારોહણ જે કરે છે તેને આવી બધી દરેકથી સામનો કરવા પડતો હોય છે, જેથી ડર લાગે છે છતાં પણ આપણે એમાં જવું જ પડે છે. જેથી એમાં આપણને કડી બાંધેલી હોય છે, એટલે આપણે પાણીમાં તણાઈ જઈશું એવો પ્રોબ્લેમ આવતો નથી, પરંતુ બીક લાગતી હોય છે. તો સંગીતા મેડમ આ પ્રમાણે આપણને જણાવે છે કે હું કડીથી, મને એવું લાગ્યું હતું, પરંતુ હું કડીથી દોરડા સાથે બંધાયેલી હતી. હું અવાજ સાંભળી શકતી હતી, "દોરડું પકડો, દોરડું પકડો." મેં જેમ તેમ દોરડું પકડવા પ્રયત્ન કર્યો અને મારી જાતને આગળ ધકેલી. ધીમેથી થોડી હિંમત સાથે હું નદી કિનારે પહોંચી. હું નદીમાંથી જ્યારે બહાર આવી ત્યારે મને અનહદ ખુશી હતી. આ પ્રમાણે નદી સર કરીને આવ્યા તો ખુશી થાય ને મિત્રો, અનહદ ખુશી થાય છે. પડકારરૂપ કાર્ય પાર પાડવાની ખુશી હતી. આવું પડકારરૂપ કાર્ય પાર પાડવાની એમને ખુશી હતી. હવે કિનારે ઊભી રહીને હું બીજાઓને દોરડું મજબૂતાઈથી પકડવા કહેતી હતી. મને ખબર હતી કે આ આત્મવિશ્વાસ સાથે હિંમતભેર પડકારનો સામનો કરવાનું પરિણામ હતું. બીજાને પણ એ કહેતી હતી કે હવે મજબૂતાઈથી દોરડું પકડો અને આત્મવિશ્વાસ અને હિંમતભેર જે પડકારનો સામનો કરવાનું પરિણામ એ જોયું હતું, એને એવું લાગ્યું, જેથી એ પણ બીજાને એ પ્રમાણે કહી રહી હતી. મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં સુધી અહીં અટકીએ છીએ. ત્યારબાદ આપણે એના પછીનો મુદ્દો એ નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.